જય માતાજી મારા કલેજાઓ. આજે આપણે નોમ હતી એટલે આવી ગયા છે રૂપાલ, રૂપાલની ફેમસ પલ્લી જોવા માટે. તો જોઈ શકો છો તમે, પબ્લિક પણ બહુ જ આવે છે અહીંયા અને આ રૂપાલ ગામ બહુ ફેમસ છે. દર વખતે નૂમના દિવસે અહીંયા પલ્લી ભરાય છે અને એટલું બધું ઘી આવે છે ને અહીંયા લોકો પૂરેપૂરા નવાઈ જાય છે તો બી કપડાને પણ ડાઘ નથી પડતો, એટલો વરદાઈ માનો હાથ છે અહીંયા. તો તમે પણ આ વિડીયોમાં અંત સુધી બન્યા રહો, તમને પણ વરદાઈ માના દર્શન કરાવું, અહીંયાનું ફેમસ મોટું મંદિર બતાવું અને પલ્લીના પણ દર્શન કરાવવાનો છું. જોઈ શકો છો આપણા ગ્રુપના બંદા. ચલો દર્શન કરો. ચલો.
ગોધીનગરની આખેર પાખેરમાં રૂપાલ પલ્લી જેવું તમે ગોમ ગવડાયો. માહો સુદન નુમના દાડ પલ્લી ભરાય, હત્યાવી ચકલાએ ઘીનો અભિષેક થાય છે. હોનાના સિંહાસને બેહનારી વરદાયની માતા બોલો. અઢારે આલમની ઓ લાડવઈ મારી રૂપાલની ઓ હાચી સરકાર. દેશના વિદેશથી લોકો તારા દર્શન કરે છે. સ્વયં સેવકોની લાજન આબરૂ રાખજે.
મિત્રો, રાત્રે અઢી વાગે આપણે મેન મંદિર વરદાઈ માના દર્શન કરી લીધા છે. હવે પલ્લીના દર્શન કરવાના છે. હવે આપણે વિડીયોમાં અંત સુધી બનાવી રહીશું કેટલા વાગે પલ્લી નીકળે છે. જેટલા વાગે પલ્લી નીકળે એટલા વાગે હું તમને લાઈવ દર્શન કરાવવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, જોઈ શકો છો આ પબ્લિક.
દોમી દેરા બોલો. મારી વડેચી માતા તમે બોલો એ પલમો બનાવી દો. ઘીનો અભિષેક થાય પણ લુગડાના ડાગ ના પડે, તારા પરચા કહેવાયમાં. અત્યાવી ચકલાનો ઇતિહાસ બોલતો હોય, રૂપાલની ભૂમિ એ તારો બેહણો લીધેલો હોય. ગરવી ગુજરાત પણ દેશનો વિદેશ તારા નોમના ડણકા વાગ. કે જેની વેળા ના હોય આહો સુતના નુમના દાડે તારો પલ્લીનો દર્શન કરી જાય ની વેળા વરી જાય. તમને માગત આવડ તો મારી રૂપાલની વરદાયની માતાન આલત આવડ. કે જીરો મતી હીરો કંઈક નો બનાવી દીધા માં. વરદાયની ગોલ્ડન ટેમ્પલ તારી ધજાનો દર્શન કરઈની લાજ ન આબરૂ કોઈ દાડો ના જાય.